તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને નવા વર્ષના બધાને રામ રામ. ને આજે છે બેસતું વર્ષનો પહેલો દિવસ. આપણે જવાનું છે દાદાએ ચોખા કરવા, તો હાલો જાય. નવું બાઇકને દાદાએ પગે લગાડવાનું, એટલે જો ચોખા લઈ લીધા છે અને જાય છે એમ બધાય. તો ભાઈ આપણે ગામ લગન મોટરસાઇકલમાં આવતા રહ્યા ને હવે જાય આપણે હાલીને. ને જોવો આગળ આમ થોડાક સેટા છે આપણા દાદા. તો આપણે દાદાએ પોગી ગયા ને ત્યાં તો બહુ હતી ભીડ. પછી મેં કરી દીધું દાદાને સિંદૂર ચડાવવાનું ચાલુ.
અરે જય. તો બધા બાપા પર સિંદૂર ચડાવી દીધું છે હવે.
તો બાપાએ પગે લાગીને હવે જાય છે આપણે ગામમાં ઠાકર બાપાએ અને માતાજીના માટે પગે લાગવા. ને હું મારો કલેજો બે હો. તો માતાજીના માટે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ઠાકર બાપાએ. ઠાકર બાપાએ દર્શન કરી લીધા અને રંગોળી પણ જોઈ લીધી અને હવે જાય છે આપણે ફટાકડા ફોડવા. તો ગામમાં બધા હારે રામ રામ કરીને ફટાકડા ફોડીને પાછા આપણે આવતા રહે વાડીએ મકાઈમાં પાણી વારવા. વાગી ગયા છે હાંજના 4 અને મકાઈમાં પાણી ચાલુ કરી દીધું છે. હજી ઉગી એટલી પાઈ દઈ ને આ બાજુ તો હવે ઘઉં વાવવાના છે. તો આવા નવા અમારા બ્લોગ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.